નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી યુટ્યુબ ચેનલ ગવર્મેન્ટ જોબ ઇન્ફોમાં. આજે આપણે એ વિડીયોમાં વાત કરશું કે જે lpg gas subsidy મેળવવા માટે ekyc કેવી રીતે કરવું. મિત્રો, હાલમાં તમને ખ્યાલ છે કે ગેસ સબસિડી મેળવવા માટે ekyc કરવું ફરજિયાત થઈ ચૂક્યું છે. તો આપણે ઘરે બેઠા મોબાઈલ ફોન દ્વારા ઓનલાઈન ekyc કેવી રીતે કરવું, તો અહીંયા જોશું આપણે ફક્ત 5 મિનિટમાં કેવી રીતે ઓનલાઈન ekyc કરવું તેમજ તેના માટે જરૂરી ડોક્યુમેન્ટ કયા કયા છે, તો તેના માટે અહીંયા વિગતવાર માહિતી મેળવીશું. મિત્રો, જો તમે મારા ચેનલ પર નવા હો તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો તેમજ બેલ આઇકન દબાવજો, જેથી આપને આવી નવી નવી યોજનાઓ તેમજ ભરતી વિષયક માહિતી મળતી રહે. મિત્રો, કોઈપણ ગેસ કનેક્શન પર સબસિડી મેળવવા માટે ઓનલાઈન lpg gas ekyc કેવી રીતે કરવું? ગ્રાહકોની સુવિધા માટે તમામ ગેસ કંપનીઓએ ઓનલાઈન lpg gas eKYCની સુવિધા શરૂ કરી છે. આના દ્વારા ગ્રાહકો હવે ઘરે બેઠા તેમના મોબાઈલ ફોનથી ઓનલાઈન ekyc કરી શકે છે. એટલે કે અત્યારે જે હાલમાં જે lpg gas જે વિતરણ કરતા જે કંપની છે મિત્રો, તેના દ્વારા ઓનલાઈન જે એલપીજી eKYCની સુવિધા પણ શરૂ કરવામાં આવી છે, જેના દ્વારા તમે ઓનલાઈન ekyc છે તે મોબાઈલથી પણ કરી શકો છો. આપણે જોશું વિગતવાર હવે. મિત્રો, ekyc કરાવવું કેમ જરૂરી છે? તો તમને બધાને ખ્યાલ છે કે હાલમાં જે સબસિડીની જે યોજના ચાલુ છે મિત્રો, તો ગ્રાહકોને સબસિડી મેળવવા માટે ekyc ફરજિયાત છે. અહીંયા જો તમે ગ્રાહક ekyc નહીં કરાવે તો તેમને સબસિડી બંધ પણ થઈ શકે છે. તેમજ ekyc ગ્રાહકોની ઓળખ ચકાસવા માટે સારી એવી પ્રક્રિયા છે, એટલે કે નો your customer માટે આ ekyc છે તે કરાવવું છે ફરજિયાત છે. તેમજ આપને સબસિડી જે મળે છે, વર્ષમાં જે સિલિન્ડર માટેની જે સબસિડી છે તેના અંતર્ગત અહીંયા ekyc ફરજિયાત કરવું પડે તેવું છે. મિત્રો, હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈએ કે lpg gas ekyc કેવી રીતે કરવું. તો તમે જોઈ શકો છો અહીંયા સૌપ્રથમ આપણે આપણા મોબાઈલમાં ગેસ કનેક્શન સાથે સંકળાયેલી ગેસ એજન્સીનું મોબાઈલ એપ ડાઉનલોડ કરો અથવા તો તેની ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર તમે જઈ શકો છો. જેમ કે જે my HP છે, ઇન્ડિયન ઓઇલની જે વેબસાઇટ છે તેના પર જઈ અને ત્યારબાદ તે ડાઉનલોડ કરી તમારા ગેસ કનેક્શન સાથે જોડાયેલ જે તમામ વિગતો છે, મોબાઈલ નંબર અને ઓટીપી વેરિફિકેશન દ્વારા રજીસ્ટર કરવાનું રહેશે. ત્યારબાદ તમારે 4 અંકનો એમપિન અહીંયા જે બનાવવો પડશે, જેનો ઉપયોગ લોગિન માટે થશે. ત્યારબાદ એકવાર આપણું જે એકાઉન્ટ છે તે રજીસ્ટર થઈ જાય પછી એપમાં તમને ઘણા સેવા વિકલ્પો બતાવવામાં આવશે, એટલે કે સર્વિસીસ અલગ અલગ બતાવવામાં આવશે. તેમાંથી તમારે eKYCના વિકલ્પ પર ઓપન કરવાનું રહેશે. જો તમે વેબસાઇટ ખોલતા હો તો તમારે એમાં વેબસાઇટમાં અલગથી તમને eKYCનો ઓપ્શન બતાવશે. ત્યારબાદ તમે જોઈ શકો છો lpg gas ekyc પર ગયા પછી તમારા રજિસ્ટર મોબાઈલ નંબર પર ઓટીપી એક આવશે. તે ઓટીપી બોક્સમાં ઓટીપી દાખલ કરો અને ત્યારબાદ આપણે ચેક કરવાનું રહેશે. આ પછી પ્રોસીડ પર જાઓ અને હવે ગ્રાહકનો ચહેરો આધાર ફેસ આઈડી એપ સાથે મેચ થશે. ચહેરો મેચ થયા પછી મોબાઈલમાં તમારો કેમેરો ચાલુ થઈ જશે, એટલે કે જે આપણે મોબાઈલથી કરવાનું છે એટલા માટે મોબાઈલમાં તમારો જે કેમેરો છે એ ઓટોમેટિકલી ઓન થઈ જશે અને ત્યારબાદ તમારું જે ફોટો છે તે કેપ્ચર થઈ જશે. જો તમે ઓનલાઈન કોમ્પ્યુટરથી કરતા હો મિત્રો, તો તમારે કોમ્પ્યુટરમાં ફેસ કેમેરાની જરૂરિયાત પડશે. હવે જોઈ શકો છો, જે વ્યક્તિના નામે ગેસ કનેક્શન છે તેનો ચહેરો કેમેરાની ફ્રેમમાં કેદ કરવાનો રહેશે, એટલે કે કેપ્ચર થઈ જશે તમારો ફોટો. ત્યારબાદ LPG gas connect eKYC કરતી વખતે કેમેરા અને આંખો ફક્ત ચહેરા પર ઝબકતી રહેવી જોઈએ, એટલે કે તમારે આંખોની જે કી છે તે તમારે એકદમ કેમેરા સામે હોવી જોઈએ. ત્યારબાદ આધાર ફેસ આઈડી વેરિફિકેશન પૂર્ણ થયા બાદ તમારી એલપીજી ગેસ જે સબસિડી છે મિત્રો, ઈવાયસીની જે પ્રક્રિયા છે તે પ્રક્રિયા અહીંયા પૂર્ણ થઈ જશે અને ત્યારબાદ તમને જે સબસિડીનો લાભ છે તે મળવાપાત્ર થશે. અન્યથા તમારી જે સબસિડી છે તે રદ પણ થઈ શકે છે. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, મારી જે ચેનલ છે ગવર્મેન્ટ જોબ ઇન્ફો તેને સબસ્ક્રાઇબ કરજો. તેમજ વધુ માહિતી માટે મારી યુટ્યુબ ચેનલ છે તેને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમે નીચે જોશો એટલે તમને વધુને વધુ વિડીયો તમને મળતા રહેશે. મિત્રો, જય હિન્દ, ભારત માતા કી જય.